ભચાઉના લુણવા ગામે શનિવારે ભારે અરાજકતા ભર્યા દ્રશ્યો સર્જાયા હતા. ટોળાએ પીએસઆઈ સહિત પોલીસ કર્મચારીઓને ઘેરી તેના પર પથ્થરમારો તથા હુમલો કરતા પોલીસ ઈજાગ્રસ્ત બની હતી, તો પોલીસ વાહનોમાં તોડફોડના દ્રશ્યો પણ સર્જાયા હતા. ટોળામાં પથ્થરમારો થતાં બે મહિલા પોલીસ કર્મચારી સહિત 6 લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. આ ઘટનાએ પૂર્વ કચ્છ પોલીસની ધાક સામે અનેક સવાલો ઊભા કર્યા હતા, તો લોકોમાં પણ આ મામલો ભારે ચર્ચાસ્પદ બન્યો હતો, કેમ કે જેના શિરે લોકોના રક્ષણની જવાબદારી છે તેવી પોલીસ પણ જ્યાં ટોળા સામે લાચાર બની જતી હોય ત્યારે સામાન્ય માણસોનું શું, તે સવાલ ચોક્કસ થાય. જોકે ચૂંટણી બંદોબસ્તમાં વ્યસ્ત પોલીસે ત્યારબાદ કડક કાર્યવાહી હાથ ધરી છે. શનિવારે લુણવા ગામે રહેતા પ્રવીણ ખેતા કોલીએ લુણવાના કેટલાક શખ્સો સામે મૂંઢમાર તથા જાન મારવાની ધમકી નોંધાવી હતી. આરોપીઓએ ગામમાં બનાવેલ બમ્પ સામે ફરિયાદીએ વિરોધ નોંધાવતા આ સમગ્ર બનાવ બન્યો હોવાનું પ્રાથમિક રીતે સામે આવ્યું હતું. પોલીસે આ મામલે 22 લોકો સામે નામજોગ તથા અજાણ્યા ટોળા સહિત 90થી વધુ લોકો સામે વિવિધ ભારે કલમો તળે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ઘાતક હથિયારો સાથે પોલીસ પર થયેલા આ હુમલાના બનાવે સમગ્ર કચ્છમાં ભારે ચકચાર સર્જી હતી. ત્યારે પોલીસે આ હુમલામાં સામેલ 6 લોકોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી હુમલામાં સામેલ અન્ય લોકોની ઓળખ મેળવવા સાથે આ સમગ્ર કાંડમાં સામેલ લોકોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હોવાનું ભચાઉના નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડાએ મીડિયાને જણાવ્યું હતું.
ભચાઉ વિસ્તારમાં તારીખ 15/2/2025ના આશરે બપોરે 3:00 વાગે લુણવા ગામ ખાતે ફરિયાદી પ્રવીણ તથા આરોપી રાજેશ વચ્ચે ગામમાં જે સ્પીડ બ્રેકર બનેલ છે એ બાબતે માથાકૂટ થતા, બોલાચાલી થતા ફરિયાદી પ્રવીણ પોલીસ સ્ટેશન આવતા તેની ધાક ધમકીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. આ સમય દરમિયાન જ્યારે તપાસ ચાલુ હતી ત્યારે ફરિયાદીને એમના ઘરેથી ફોન આવેલ કે આરોપી પક્ષે આપણા ઘરે આવી અને બોલાચાલી કરી રહ્યા છે. તેથી ફરિયાદી અને પોલીસ સ્ટાફ સાથે લુણવા ગામ ખાતે જતા અને આરોપીઓને સમજાવવા છતાં આરોપીઓએ ફરિયાદીને કીધેલ કે અમારી વિરુદ્ધ તમે કેમ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે ખોટી. તો આ બાબતે એકદમ ટોળું ઉશ્કેરાઈ જઈ અને પથ્થરમારો શરૂ કરવામાં આવેલ, જે સમય દરમિયાન પોલીસને પણ પથ્થરમારો લાગતા ઈજા થયેલ છે. આ બાબતે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે, જેમાં 22 આરોપી નામજોગ અને બીજા 60થી 70 અજાણ્યા માણસોનું ટોળું હતું અને આ બાબતે કુલ 7 જેટલા આરોપીઓને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે.